નમસ્કાર ખેડૂત મિત્રો, આ એક એવું સિક્રેટ તમારી સામે આવ્યું છે કે કપાસમાં ગુલાબી ઈયળ આવતા પહેલાં જ એના ઈંડાસનો જે ખાત્મો કરી શકે છે એ વસ્તુ જે મોટી મોટી કન્ટ્રીઓ છે, યુએસ છે, જાપાન છે, જર્મની અને ઓર્ગોનિક જે આઈટમ છે તે આજે તમારી સામે કઈ રીતે બનાવવામાં આવે છે અને તે કઈ રીતે વાપરવામાં આવે છે, તે ટ્રાઇકોગામા સ્ટીકર આ એમનું નામ છે.
એ બધું નાખી દો ને એની.
એમની પૂરી માહિતી આજે આપણે આ વિડીયોમાં લેવાની છે. તો હવે મિત્રો આપણે આ કામ શરૂ અને હું તમને માહિતી આપતો જાઉં છું કે કઈ વસ્તુ છે અને કઈ રીતે તે કામમાં લેવામાં આવે છે. મિત્રો, આ વિડીયો ઠેઠ સુધી આખો જોજો, જેથી કરી અને ભવિષ્યમાં તમને પણ આ બહુ જ ઉપયોગી વિડીયો થશે.
હા, તો એ ફરતું તમારે જાય દવા.
આ તો નાખી દેવાના, પણ આમાં પાંચ ગ્રામ નાખ, પાંચ ગ્રામ નાખવાનું છે.
ઈસ્ટ,
પાંચ ગ્રામ, હા, પાંચ ગ્રામ, હા.
આ બે આ ઈસ્ટ બેક્ટેરિયાનું પ્રમાણ વધારવા માટે
વીસ પચાસ
એક
ચારસો ગ્રામ, સો ગ્રામ જ નાખવાનું. આ કેટલા ગ્રામ છે? બોલો તો. નહીં નહીં, ગ્રામ કેટલા છે?
પાંચસો.
પાંચસો ગ્રામ. હા, એટલે સો પાંચ ગ્રામ જ નાખવાનું છે એટલે.
આ બધું નાખવાનું છે.
નહીં નહીં, સો ગ્રામ જેવું,
એક બકેટમાં પાંચ.
વીસ પચાસ સો સો ગ્રામ જેટલું,
આ સો ગ્રામ જેટલો. ટૂંકમાં આનો ચારસો ગ્રામ છે ને ચોથો ભાગ અને આનો પાંચમો ભાગ.
બસો ગ્રામ જેટલું.
તો મિત્રો, આપ જોઈ શકો છો જે ટ્રાઇકોગામા નામનો જે ઈંડા આવે છે, તો એ
હાલો, આ સો ગ્રામ
આ સો સો ગ્રામ થઈ ગયો. હાલો, હવે આનો ચોથો ભાગ.
ઈંડાના ઉછેર માટે તો પહેલાં એમના ઈંડા આવી ગયા છે આપણી પાસે.
બોક્સમાં પાછું
હવે ઈંડાનો ખોરાક, ઈંડામાંથી માખી ઈયળ બનશે, ઈયળમાંથી માખી બનશે અને માખીનો જે ખોરાક આપણે તૈયાર કર્યો છે, જેમાં આપણે બાજરાના ભૂસાનો ઉપયોગ કર્યો છે, એટલે બાજરાનો ભૂસો એટલે કે બાજરાનો ભડકો
એવો હરખું ત્યાં ભરીને આવે એટલે
બસો ગ્રામ થઈ ગયું.
ભડકું. ત્યાર પછી એમાં આપણે લીધું છે મગફળીની જે સિંગના દાણા આવે એમનો જે ઝેર
આ ટ્રે ખાલી છે, આ ટ્રે ખાલી કરો.
એનું આપણે
કરીને ખાંડીને જે ઝેર કરવામાં આવે તે ઝેર, અને ત્યાર પછી એમાં આપણે યુઝ કર્યો છે મકાઈ, મકાઈના લોટનો.
હા, એ જોઈ લો, જોઈ લો.
અને એક આપણે આ ભૂકો તૈયાર કરી અને આપણે પહેલાં બકડિયા જોયા, તે બકડિયામાં અઢી અઢી કિલો નાખી દીધું. ત્યાર પછી આ એક ખાતર છે.
હરેશભાઈ નાખી દો ને, ભેગું કરે.
ત્યાર પછી એમાં આપણે જે વાયરસ કોઈ ન આવે અને જે તે પોતા ખેડ ખોરાક પોતાનો બનાવી શકે એમ એ માટે આપણે સ્ટ્રેપ્ટોસાયક્લોન જે આવે છે, જે ભૂકી એક દવા જે વાયરસનો નાશ કરે છે, કોઈ વાયરસ ના આવવા દે, એ પણ આપણે નાખ્યો.
એમને પેલા આમાં ખૂણામાં બરો ઊભો રહો. હવે પછી આ બાજુના ખૂણા
અને ત્યાર પછી હવે આમાં આપણે ઈંડા ભેળવશું.
ઊભો રહો. હવે આ નાખવાનું છે, આની અંદર જ નાખ દેવાનું.
હા, નાખો છે ને, નાખજો ને. હા,
હા, મેન મેન વસ્તુ આ.
ડેબીમાં છે.
મને ખબર હતી.
એ ડાબી ફોટા પાડજો.
હા,
થોડાક આમ ખુલ્લા થઈ જતા દાદાને દેખાય.
આવી આવી આવો બાજુ દાદા, આવી આવો આપણે.
આ મગાવ્યા છે આપણે પૂનાથી દાદા,
આનો આનો મેન આ વસ્તુ કામ.
ક્યાં પૂનાથી આવેલા છે?
પૂનાથી આવ્યા.
પુણે, મહારાષ્ટ્ર.
હા, મટીરિયલ આવી ગયું છે અને આ અહીંયા ના ના ટાણા જ છે અને ગામમાં અમુક ગામમાં પહોંચી ગયું છે અને અમુક ટાણા વસ્તુ પડી, કારણ કે વરસાદના હિસાબે
પાછા એટલા કેટલા જાય છે?
આ ટોટલ કેટલાના મગાવ્યા ખબર હતા?
ત્યાં વાડી ઉપર રહેવું નતું ને એ વસ્તુ ટાણા રાખી છે. બાકી અમુક મટીરિયલ ત્યાં પહોંચાડી દીધું છે સાઈટ ઉપર.
ટોટલ આઠ હજારના મગાવ્યા,
આઠ હજારમાં કેટલા? નવ યુનિટ.
આઠ યુનિટ.
હા, બંનેનું બંનેનું
આ તો આઠસો રૂપિયા છે.
એક તમારે
હજારના કેટલા ઈંડા છે?
પરચેજ કરી લીધું છે, બધું થઈ ગયું છે.
એકસો વીસ રૂપિયાના એક સીસી.
તો કેટલી નાખવાની છે?
હે, આ એનું માપ જ છે.
અને કેટલી?
ડેમો પ્લોટનું
એક.
આ તમારો એક સીસીનો, આ દસ સીસી છે.
આપણે મિટિંગનું કહેતા હતા ને, એટલે અમે ખરીદી માટે
આ
દસ સીસી ને એક સીસી છે આ, એટલે દસ સીસી
કેવા પેક કરીને આપ્યા આમ તો
એ તો કરવો જ પડે ને.
એટલે નાની હશે.
એમ કે કઈ વેરાઈ ગયા રોડે છે.
એટલું બનતા કેટલી વાર લાગે લેબમાં? બે થી ત્રણ મહિના થાય એટલું બનતા.
તો મિત્રો, આપણે જોયું કે આ ટ્રાઇકોગામા કાર્ડ બનાવવાના જે આપણે ફૂદાનો ઉછેર કરવાનો છે તે આપણે પૂના, નાગપુર પૂનાથી જે ઈંડા આવી ગયા અને તે ઈંડાને હવે આપણે આ બેકેટમાં નાખશું. બેકેટમાં નાખી અને એનું સરખી રીતે મિશ્રણ કરશું અને મિશ્રણ કર્યા બાદ તમે મિત્રો આખી પ્રોસેસર જોજો, કારણ કે આ ભવિષ્યનું ઉજળું ભવિષ્ય છે આપણું, અમારું અને તમારું, કારણ કે હું પણ ખેડૂ, તમે પણ ખેડૂ, અને એમાંય જે ઓર્ગોનિક ખેતી કરે છે તેના માટે આ એક આશીર્વાદ રૂપ ટ્રાઇકોગામા કાર્ડ થવાનું છે. અને અત્યારે જે એની માંગ છે વિશ્વભરમાં કે તમે એમેઝોન ઉપર જઈને જોશો, ટ્રાઇકોગામા કરીને એમેઝોનમાં લખશો તો પણ ત્યાંથી તમને આ કાર્ડ મળી રહેશે. અને જો કોઈ નેટ ઉપર કે ગૂગલ ઉપર સર્ચ કરશો તો પણ આ વસ્તુ મળી રહેશે. પણ તમને ગુજરાતીમાં પહેલો જ મારો વિડીયો છે કે આ
આમાં આમાં છે ને
એ સિલિકા જેલ છે, બગડે નહીં ને ઈંડા,
ટ્રાઇકોગામા જે કાર્ડ
બગડે નહીં.
એના માટે આ
બનાવવાના છે, કાર્ડ બનાવવાનો પહેલો વિડીયો, એનું યુઝિસ શું છે તે આપણે આના આગલા વિડીયોમાં આપેલું છે. તેના યુઝ વિશે કઈ રીતનો આનો યુઝ થશે અને આનાથી શું શું ફાયદો થશે. કપાસમાં લાલ ઈયળ છે, એમના એમના ઈંડામાં આ જે ભૂત છે તે ઈંડા મૂકી અને લાલ ઈયળના, ગુલાબી ઈયળના જે ઈંડાને નાશ કરે છે તેની આખી પ્રોસેસર આપણે આગલા વિડીયોમાં આપેલી છે, એ પણ તમે જોઈ લેજો.
લેબમાં બે મહિના થાય બનતા.
અને જો આ એના ઈંડા છે મિત્રો, તે ઈંડા હવે આપણે આ જે આપણે ખાતર નાખ્યું છે, જે સ્ટ્રેપ્ટોસાયક્લિન અને અન્ય જેનું ખોરાક બનાવવા માટેનું, તેમાં આપણે ભેળવી
એ હજી આવશે આવડું બધું. હવે
આ તો ને ઉભો રહો પેલા.
દઈશું. આ ભેળવવાનું સાહેબ કામ કરી રહ્યા છે.
છે અમારું.
તે ભેળવ્યા બાદ આપણે જે બકડિયા હતા એ બકડિયામાં નાખી દેવાનું છે. અને આપણે વિડીયો મિત્રો કન્ટિન્યુ રાખશું, જેથી કરીને તમે જોઈ શકો.
હાલો મારો નહીં નહીં ઉપર છે ને એ બધું એ રીતે કરો અત્યારે.
પણ મિત્રો આનો યુઝ કરવા રેખો છે અને આપણું ભવિષ્ય આની માટે આપણા આપણું આપણા બાળકોનું,
હવે ચારે બાજુનો કરો એટલે બધું થઈ જાય. બે ની માં થાવ આછો આછો.
બસો પણ એમ આપણે કેમ ડાયરેક્ટ
પર્યાવરણનું, તેમજ જે ઓર્ગોનિક ખેતી
બસ.
આપણે દાળ ભાતમાં કેમ દાળ બે ભેગું મિક્સ કરી
કરતા ખેડૂતોનું, જે જંતુનાશક કપાસમાં અતિશય જંતુનાશક દવાનો જે છંટકાવ કરે કરવો પડે છે, જે ગુલાબી ઈયળને મારવા માટે, એના
ના, એ ભાવનાથ પોસાય એ હાલે.
બરાબર.
અટકાવવા માટે, તેમનું જો કોઈ
તમે લાવો એના એમાં ઓલા ભૂસા ની આમ રાખજો.
એ હજી તો ચાર પાંચ વાત પૂરું
રામબાણ ઈલાજ હોય તો
ભાણા પોચો હો આ.
થશે.
ભવિષ્યમાં અને અત્યારે આ
પૂનો બીજો એક શબ્દ ન બોલતો.
અહીં થોડુંક વરસાદના ટીપ આવે છે પાણી.
ટ્રાઇકોગામા કાર્ડ છે. અને તેમની આખી બનાવટ, તેમનું વેચાણ અને તેમનું તમામ વસ્તુ આજથી
હરકો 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 હલાવો, હરકો હલાવો, હરકો હરકો પાછો લાવી, ચાર પાંચ લાવી.
ટાંકાને પેલી બાજુ એ જ.
આ વિડીયોમાં જોઈ અને આનો યુઝ કરવાનો શરૂ કરજો. અને આમના વિશે હવે એગ્રોવાળા એટલો બધો રસ લઈ રહ્યા છે કે આગળ જતા આનું ભવિષ્ય ખૂબ જ ઉજળું થવાનું છે.
હવે જેમાં છે એમાં ચાલુ કરી દેવું. નાખો નાખો પછી ફરી વાર
તો મિત્રો આ રીતે આપણે પહેલાં મિક્સ દાણ તૈયાર કરી નાખશું.
એક એક ચમચી
જે બાજરાનો લોટ, બાજરાનું ભડકું અને મગફળીનો પાવડર આપણે નાખ્યો તેને મિક્સ કરી અને હવે આપણે જે
આમ અંદર
એટલે થોડુંક એક મિનિટ ખમો
ટ્રાઇકોગામાના ઈંડા જે ફફૂંદના
તમે તારા પૂરી ભરો
એક ચમચી
ઈંડા છે તે
તોય થઈ જાય.
ફરતી બાજુ આવે ને.
આખો બધી બાજુ આવે ને એ રીતે.
ફૂદડીના ઈંડા આ રીતે આપણે એમાં વેરવાના શરૂ કરશું.
એ થોડુંક હોય ને તો એ આજુબાજુ બધું ઉગી જાય.
વેરી આ ઈંડાને એમાં નાખી અને ત્યાર પછી એને મચ્છરદાની જેવી લોખંડની જાળીવાળું ઢાંકણ ઢાંકી અને
હું તો ભાણા ધુમા આખી અંદર ભરી ઘણી છે શિકારની ભરી.
હવે એક વાર
મૂકી દેવાનું છે. અને ત્યાર પછી એમની પિસ્તાલીસ દિવસની સાયકલ હોય છે, એટલે પિસ્તાલીસ દિવસ પછી
હવે તમે રહેવા દો. થોડો કલર ટુ કલર રાખજો.
એ ભાઈ, કલર ટુ કલર રાખજો.
એમનો ફેર ઉછેર થશે.
અને ના
તેમાંથી માઇકોગામા બહાર કાઢવામાં આવશે, એને એની પ્રોસેસર લેબોરેટરીમાં કરી અને એનું માઇકોગામા કાર્ડ બનાવવામાં આવશે.
એ કલર નથી
અને તે કાર્ડ આપણે કપાસના પાન નીચે અથવા રીંગણી હોય તો રીંગણીના પાન નીચે, કોઈ પણ જાતનું બકાલું હોય, શાકભાજી હોય, શાકભાજીમાં પણ મિત્રો આનું સારામાં સારું કામ છે.
પેલા લઈ લો. રિઝલ્ટ હતા ને તો અમને પેલા કરવા ખાલી જોવામાં.
તો કોઈ પણ જાતની શાકભાજી હોય, કપાસ હોય, તેના રોગ માટે, તેમની જીવાત માટે આ ટ્રાઇકોગામા કાર્ડનો યુઝ થશે. તો મિત્રો આપણે જોઈએ અને આનું પરિણામ જાણીએ. અને મિત્રો જો આ પ્રોસેસરના વિડીયો તમને ગમ્યો હોય અને ભવિષ્યમાં આના વિશે તમે પૂરી પ્રોસેસરની જાણકારી લેવા માગતા હો તો આ વિડીયોને શેર કરજો, સબસ્ક્રાઈબ કરી લેજો આ ચેનલને અને આપણે બેલ આઇકન પણ દબાવી રાખજો, જેથી કરીને અમારો નવો વિડીયો આવે એટલે તમને તરત નોટિફિકેશન મળી જાય અને એમની પૂરી આવા વિડીયોની જાણકારી મળતી રહે.
તો આપણે જોઈએ પૂરી પ્રોસેસર અને ત્યાર પછી જે ખેડૂતે આ પ્રોજેક્ટ અપનાવ્યો છે, લાસ્ટમાં એ ખેડૂતના ફોટા જોશું. અને તમારે આ વિશે વધારે માહિતી જોતી હોય કે ટાઈકોગામા કાર્ડ વિશે માહિતી જોતી હોય તો તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો, તમને સો ટકા પૂરી માહિતી આપવામાં આવશે. કારણ કે આ ચેનલ ખેડૂતોની ચેનલ છે, નહીં કે કોઈ એગ્રાવાળાની. તો આગળના વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. અને આ પૂરું એનું ચાર્ટ છે, જે આપણે ટાઈકોગામા કઈ રીતે બનાવવું એમનું ચાર્ટ અને આ રીતે એની પ્રોસેસર છે, જે પૂરી ત્રણ મહિનાની છે અને પિસ્તાલીસ દિવસની એમની સાયકલ છે. તો મિત્રો, હવે મળશું નવા વિડીયોમાં, જે આપણે આ મનુભાઈ ભગવાનભાઈ લાધવા અને કૌશિકભાઈ મનુભાઈ લાધવા દ્વારા આ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે. તેમજ વીઆરટીઆઈ જે સંસ્થા છે તેમનો આમાં સહયોગ સારામાં સારો છે.